જય માતાજી મિત્રો, હું લોક સાહિત્યકાર ABHAYRAJ BAROT અને હું અને મારી ફ્રેન્ડ સર્કલ અમે આજે મોટા ઉજળાના સીમાડે રોકડિયા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં પધાર્યા છે. તો હનુમાન દાદાને થોડીક વંદના કરી અને આ એવા હનુમાનજી મહારાજ છે કે નામ જ રોકડિયા, રોકડો જવાબ, સાંજે માનતા માનો સવારે પૂરી કરે એવા હનુમાનજી મહારાજ છે. અને આ હનુમાનજી મહારાજ દર વર્ષે એક ચોખાવા ચોખાવા વધે છે, આવું વડીલો પાસે જાણવા મળ્યું છે. તો હનુમાન દાદાને થોડીક વંદના કરી. પણ જોને આંખ મને નહીં આવડે અને યાદ ગણિત નો ગણ્યો, પણ હજારે હજારે અક્ષર ઉકલે જ રે, હે જોને રીજે બાપ રોકડિયો, પણ જોને હજારે અક્ષર ઉકલે જ રે, જોને બાપ રે જાજી રોકડિયો. એવો હનુમાનજી મહારાજ કે પવન કે કુમાર તું હે મહાબલવાન, અને ગદાધારી ગણજાન માતા અંજની કો જાયો હે, રઘુવીર રામ દૂત આયો હે સીતા કી શોધ, और લંકા નગરી में તૂને અગ્નિ લગાયો હે, રાવણ માયા દહન કરી આયો સમુદ્ર की પાર, और सीता को संदेश श्री राम को सुनायो है। कहत है कवि कान બ્રહ્મચારી હનુમાન, ધરું હું સદા ધ્યાન, ઈ તો રામાયણ સમાયો હે, એ તો રામાયણ સમાયો હે. પળ પળ જળ વિજળ વિજળ યહી પળ પાળ, અન દાળ દાળ મુંદરી દાળ અમુક નાણા, વાળ વાળ ગબી વાળા વાળા ગબી વાળ વાળ, અન વાળ વાળ શેર પાર લંગુલાણા, ખડ ગડ નભ હોલ હોલ પત ખડ ડાળ, અન તડપ સીંધ હનુદાત ચડે, આયન નીલ તેજ પતિ અંગાત સુધલિયન હનુમંત ચડે, કદી સુધલિયન હનુમંત ચડે, કદી સુધલિયન હનુમંત ચડે. જય રોકડિયા હનુમાનજી મહારાજ.